શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી ગુરુ પૂર્ણિમા અને વ્યાસ પૂર્ણિમા નિમિત્તે પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આજે તારીખ દસ સાત બે હજાર પચીસ ગુરુવારના રોજ શ્રી કષ્ટભંજન દેવને દિવ્ય વાઘા પહેરાવવામાં આવ્યા છે. દાદાના સિંહાસનને સેવંતી, ગુલાબ અને ગલગોટાના ફૂલોનો શણગાર કરાયો છે. તેમજ સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી તથા સાત કલાકે શણગાર આરતી કોઠારી વિવેક સાગર દાસજી સ્વામી દ્વારા કરાઈ હતી. દાદાને વિશેષ સુખડીનો અન્નકૂટ ધરાવ્યો હતો. આજે દાદાનું વિશેષ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે દાદાને એકાવન કિલો સુખડીનો પ્રસાદ ધરાવવામાં આવ્યો છે. ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે સવારે સાડા છ થી સાત કલાક દરમિયાન સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીનું ભાવ પૂજન અર્ચન આરતી કરી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની આરતી પરમ પૂજ્ય નારાયણ મુનિ સ્વામી એવં કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. મંદિરમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરાયું હતું. તેમજ ગુરુ પૂર્ણિમા પર્વની હાર્દિક શુભકામના પાઠવી હતી. મંદિરમાં સાંજે સાડા ચાર કલાકે શ્રી કષ્ટભંજન દેવનું દિવ્ય ષોડશોપચાર પૂજનનું આયોજન કરાયું હતું. ફૂલોનો શણગાર સાથે જ ફળ, પુષ્પ, ડ્રાયફ્રૂટ વગેરે ધરાવવામાં આવ્યા હતા. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.